ગણિતનું નામ પડે ને એટલે બે જ ચિત્ર સામે આવે. કાં તો અમુક બાળકો માટે એ રમત જેવું હોય અને બીજા અમુક માટે મોટો પહાડ. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે કોઈ બાળક સ્કૂલમાં પગ મૂકે એ પહેલાં જ એનું મગજ ગણિતને કઈ રીતે જોતું હશે? આજે આપણે બસ એ જ સમજવાના છીએ. બાળકની જે કુદરતી સમજ છે અને સ્કૂલમાં જે ગણિત શીખવાડાય છે એ બે વચ્ચેનું જોડાણ કેવું હોય છે. તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ. તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, એક બાળક ક્લાસરૂમમાં પહેલીવાર આવે એ પહેલાં એ ખરેખર કેટલું ગણિત જાણતું હોય છે? આ સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ જવાબ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. આ સમજવા માટે આપણે સૌથી પહેલાં બાળકના કુદરતી ગણિતને સમજવું પડશે. હા, એ ગણિત જેણે કોઈ ચોપડીમાંથી નથી શીખ્યું, પણ એના રોજિંદા જીવનનો એક ભાગ બની ગયો છે. જરા વિચારો, જ્યારે કોઈ બાળક એના દોસ્તો સાથે રમકડાં વહેંચે છે કે પછી પોતાની પાસે કેટલી લખોટી છે અને દોસ્ત પાસે કેટલી છે એની સરખામણી કરે છે, ત્યારે એ બીજું કંઈ નહીં પણ ગણિત જ વાપરી રહ્યું હોય છે. આ એનું પોતાનું એકદમ પ્રેક્ટિકલ ગણિત છે, જે વાસ્તવિક દુનિયાના અનુભવો પર ટકેલું છે, કોઈ અઘરા ચિહ્નો પર નહીં. અને બસ અહીંયા જ આખી વાત ગૂંચવાય છે. જુઓ, એક બાજુ છે બાળકનું પોતાનું એકદમ પ્રેક્ટિકલ ગણિત, જે એણે જાતે અનુભવીને શીખ્યું છે, અને બીજી બાજુ છે સ્કૂલનું ઔપચારિક ગણિત, એટલે કે નિયમો, ચિહ્નો અને સૂત્રો. હવે જ્યારે આ બે દુનિયા સામસામે આવે છે ને, ત્યારે બાળક બિચારું મૂંઝાઈ જાય છે. એને એમ થાય કે હું જે રીતે વિચારું છું એ સાચું કે પછી આજે ચોપડીમાં લખ્યું છે? એ પોતાની સાહજિક રીત અને સ્કૂલના નિયમો વચ્ચે અટવાઈ જાય છે. તો પછી આ મૂંઝવણનો ઉકેલ શું? આ જે અંતર છે એને કેવી રીતે પૂરી શકાય? જવાબ એક જ વ્યક્તિ પાસે છે અને એ છે શિક્ષક. આખી પરિસ્થિતિમાં એમની ભૂમિકા સૌથી નિર્ણાયક છે. આ જ વાતને એનસીઈઆરટીનો એક રિપોર્ટ ખૂબ સચોટ રીતે કહે છે કે ગણિત શિક્ષણનો મોટો આધાર શિક્ષકની પોતાની ગણિતની સમજ અને તેની પાસે રહેલી શૈક્ષણિક તકનીકો પર રહેલો છે. મતલબ એકદમ સાફ છે, બાળકની ગૂંચવણ ઓછી કરવાની ચાવી એક તૈયાર અને સમજદાર શિક્ષક પાસે જ છે. તો આખી વાતનો સાર એ છે કે શિક્ષકનું મુખ્ય કામ બાળકના જીવનના અનુભવો અને ગણિતના સિદ્ધાંતો વચ્ચે એક પુલ બનાવવાનું છે. અને જો શિક્ષક પાસે વિષયનું ઊંડું જ્ઞાન હોય અને એને શીખવવાની સાચી રીત આવડતી હોય, તો આ જોડાણ બિલકુલ સહેલું બની જાય છે. તો સવાલ એ છે કે એક સારો શિક્ષક આ પુલ બાંધે છે કેવી રીતે? શરૂઆત ક્યાંથી થાય છે? ચાલો હવે આપણે સંખ્યાઓ શીખવાના એ સૌથી પહેલા અને સૌથી પાયાના પગલાં જોઈએ. સીધું એક, બે, ત્રણ શીખવાડવાને બદલે શરૂઆત થાય છે સરખામણીથી. કઈ વસ્તુ મોટી છે અને કઈ નાની, કોની પાસે વધારે છે અને કોની પાસે ઓછું. આ બધા પાયાના ખ્યાલો રમકડા, પેન્સિલ જેવી રોજિંદી વસ્તુઓથી શીખવવામાં આવે છે.
આ પછી આવે છે ગણતરીનો સૌથી પાયાનો નિયમ, જેને કહેવાય એક એક સંગતતા. નામ થોડું અઘરું લાગે, પણ વાત એકદમ સિમ્પલ છે. આનો અર્થ એ છે કે દરેક એક વસ્તુ માટે એક અને માત્ર એક જ સંખ્યા હોય છે. બસ, આટલી સમજ જ ગણતરીનો આખો પાયો છે. જેમ કે અહીંયા જુઓ, એક પેન્સિલ. બસ, એનો મતલબ છે સંખ્યા એક. આ થયું એક એક સંગતતાનું સૌથી સરળ ઉદાહરણ. અને આ જ નિયમ આગળ વધે છે. એક પેન્સિલની બાજુમાં જ્યારે બીજી પેન્સિલ આવે એટલે તે બની જાય બે. આમ દરેક નવી વસ્તુ સાથે એક નવી સંખ્યા જોડાતી જાય છે અને ધીમે ધીમે ગણતરીનો પાયો એકદમ પાક્કો થતો જાય છે. સારું, હવે બાળક નવ સુધી ગણતા તો શીખી ગયું, પણ પછી શું? દસ કે રીતે લખાય? બસ, અહીંથી જ સ્થાન કિંમતનો જાદુ શરૂ થાય છે, જે આપણા આખા ગણિતનો સૌથી મહત્વનો પાયો છે. હવે આપણી આખી નંબર સિસ્ટમ છે ને, એ દસના આંકડા પર બનેલી છે, એટલે જ એને દશાંશ પદ્ધતિ કહેવાય. આપણે હંમેશા જમણી બાજુથી શરૂ કરીએ. પહેલું સ્થાન છે એકમ, એની બાજુમાં દશક અને પછી સો. પણ મજાની વાત શું છે ખબર છે? તમે જેમ જેમ ડાબી બાજુ જાઓ ને, તેમ તેમ દરેક સ્થાન દસ ગણું, જી હા, દસ ગણું વધારે પાવરફુલ થતું જાય છે. હવે આ થોડો અઘરો વિચાર છે, બરાબર? તો એને સરળ બનાવવા માટે શિક્ષકો રોજિંદી વસ્તુઓ વાપરે છે. જેમ કે સંખ્યા તેર એટલે શું? એટલે કે દસ લખોટીનું એક આખું જૂથ અને બીજી ત્રણ લખોટી છૂટી. એ જ રીતે ચોવીસ એટલે દસ દસ રૂપિયાની બે નોટ અને એક એક રૂપિયાના ચાર સિક્કા. આવી રીતે શીખવવાથી સ્થાન કિંમતનો કોન્સેપ્ટ મગજમાં એકદમ ફિટ થઈ જાય છે. એકવાર સ્થાન કિંમતનો આ પાયો મજબૂત થઈ ગયો ને, એટલે બાળક પાસે એક નવી સુપર પાવર આવી જાય છે, અને એ છે સંખ્યાઓની સરખામણી કરવાની શક્તિ. ચાલો જોઈએ આ કઈ રીતે કામ કરે છે. ચાલો એક ઉદાહરણ લઈએ. માની લો કે બે સંખ્યાઓ છે, સત્તાવીસ અને ઓગણત્રીસ. આપણે કઈ રીતે નક્કી કરીશું કે આમાંથી નાની સંખ્યા કઈ છે? આ ટેબલ પર નજર નાખો. બંને સંખ્યાઓમાં દશકના સ્થાન પર શું છે? બે. એનો મતલબ એ થયો કે બંને પાસે દસ દસના બે જૂથ તો છે જ, એટલે અહીંયા તો બંને સરખા છે. તો હવે શું કરીશું? આપણે એકમના સ્થાને જોઈશું. સત્તાવીસમાં એકમના સ્થાને છે સાત અને ઓગણત્રીસમાં છે નવ. હવે સાત એ નવ કરતાં ઓછા છે, તો બસ વાત એકદમ સાફ છે. સત્તાવીસ એ ઓગણત્રીસ કરતાં નાની સંખ્યા છે. જોયું કેટલું સરળ છે? અને હવે આ જ વાતને આપણે ગણિતની ભાષામાં લખીશું. એના માટે ખાસ ચિહ્ન છે લેસ ધેન, જેનો અર્થ થાય છે કરતા નાની. એટલે આપણે લખી શકીએ સત્તાવીસ લેસ ધેન ઓગણત્રીસ.
તો આ બધી વાત પરથી આપણે શું સમજ્યા? એ જ કે ગણિત શીખવું એક મજબૂત ઇમારત બનાવવા જેવું છે. દરેક કોન્સેપ્ટ એ એક ઈંટ છે. પહેલાં સરખામણી, પછી ગણતરી, પછી સ્થાન કિંમત અને પછી સંખ્યાઓની તુલના. દરેક પગલું એના પછીના પગલાં માટે એક મજબૂત પાયો તૈયાર કરે છે. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. આપણે જ્યાં ગણિતની ઇમારતની વાત કરી, વિચારો કે એનો પાયો નાખતી વખતે એકાદ ઈંટ કાચી રહી ગઈ કે પછી ખૂટતી હોય તો? તો શું થાય? એ બાળકની આખી ગણિત સમજવાની જે સફર છે એના પર એની કેવી અસર પડશે? આ સવાલ જ આપણને બતાવે છે કે પાયાનો દરેક નાનો નાનો સિદ્ધાંત કેટલો કેટલો બધો જરૂરી છે.